ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હવે આપણે આદિવાસી કુળદેવી દેવમોગરા માતાજીના આજે ધામણદોરી જે બડીપાડા છે અને નવાપુર તાલુકાની અંદર આવે છે, એ આપણે મહારાષ્ટ્રની અંદર આવે છે મિત્રો. હવે અહીંયા જે આપણી કુળદેવી દેવમોગરા માતાજી છે એને ખરેખર અહીંયા એક એવી સુવિધા છે, આ ડુંગરની આસપાસ તળેટીની અંદર આ જો એક બરગદનો પેડ છે, વડનો એટલો ભયંકર પેડ છે મોટો, અને અહીંયા જમવા માટેની જે સુવિધાઓ છે એટલી સરસ છે કે અહીંયા દૂર દૂરથી ભક્તગણ આવે છે અને એ અહીંયા આવીને બધા જમે છે. એનો હું તમને આજે સૌંદર્ય અને એનો દર્શન કરાવીશ. સુનિલ ચૌધરી આયુર્વેદ યુટ્યુબ બ્લોગ ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે હમણાં લગભગ બે વાગ્યા, બેથી અઢી વાગ્યાના આસપાસનો ટાઈમ થઈ ચૂક્યો છે અને સરસ મજાનું આપણે હું તમને આ વિડીયોની અંદર દર્શન કરાવું છું. તો મિત્રો બની રહો તમે આ વિડીયોની અંદર. દૂર દૂરથી ગામડાથી, ગામડાની અંદરથી આજે અહીં ભોજનાલય બને છે અને જાતે જ અહીંયા સુવિધાઓ કરીને આ સાતપુડાને ડુંગરની અંદર માતાજીના તળેટીની અંદર માઈનું તે દેવમોગરા માતાજીનું તે ધામ છે, ત્યાંથી એકથી દોઢ કિલોમીટરની આસપાસની અંદર જ આ જગ્યા આવેલી છે અને વચમાં આ જગ્યા બની છે. એનું હું તમને આજે દર્શન કરાવીશ. મારા યુટ્યુબ બ્લોગ ચેનલમાં આપ બ્લોગ બની રહેજો. હું તમને આવી રીતે જે અહીંયા ભોજનાલય બને છે, પોતે બધા દૂર દૂરથી આવે છે, એમનું હું તમને આજે દર્શન કરાવીશ. આજે નાના નાના મોટા મોટા વડીલો અને નાના નાના જે ભૂલકાઓ છે અહીં આવી રીતે આપણી જે આદિવાસી પરંપરા છે આપણા ગુજરાતની અંદર, એ આજે હું એમના તમને સૌંદર્યના દર્શન કરાવીશ. તમે જોઈ શકો છો જે આજે સદીઓ અને હજારો વર્ષો પુરાણ જે જૂની આપણી જે પરંપરા છે, જ્યારે કોઈ પણ પ્રકારની કોઈ સિટી ન હતી અને કોઈ પ્રકારનું આ વૈજ્ઞાનિક કોઈ આવું કોઈ પણ વિકસિત કોઈ કાર્ય ન બન્યું હતું, એના પહેલાં જ્યારે આદિવાસી આજે લોકો હજારો વર્ષ પહેલાં આ ડુંગરોની અંદર, જંગલોની અંદર આવી પરંપરાથી જીવન નિર્વાહ કરતા હતા, એમનો હું ફરીથી આજે સંસ્કૃત સંસ્કૃતિ આપણા આદિવાસીની પરંપરાને હું તમને આજે ભાન કરાવીશ. તો મિત્રો તમે બની રહેજો આ વિડીયોની અંદર. તમે જોઈ શકો છો અહીં દેશ વિદેશથી આવેલા ગામડાની અંદર અહીં તમને ભાત ભાતના જાતિના લોકો તમને જોવાના મળશે આ વિડીયોની અંદર. હવે આ ડુંગરો ઊંચા ઊંચા જે પહાડ છે એ પહાડોની અંદર તમે કેટલા ઊંચા પહાડ છે, આ સાતપુડાના જે ડુંગરો છે ત્યાં હું આજે દસ તારીખ હું આવ્યો છું સુનિલ ચૌધરી આયુર્વેદ કુંભિયા ગામથી, ડોલવણ અને તાલુકાથી અને તાપી જિલ્લો. પણ આજે મને મેં મારો જે દેવળિયાવન ધામ હતું, ત્યાં આજે મેં રજા પાડી છે અને રજા પાડીને મારે આવવાનું જરૂરી હતું એટલે હું અહીંયા આવ્યો છું બધાને લઈને માતાજીના દર્શને. કેમ કે હું પણ એક આદિવાસી છું અને આદિવાસી પરંપરા માટે જ હું જીવું છું અને સતત એના માટે હું સતત મહેનત કરું છું. એટલા માટે મેં તમને આજે આ વિડીયો પણ અહીં બનાવું છું અને તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. જ્યારે પણ તમારે આવવું હોય તો તમે કોઈ પણ દક્ષિણ ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત હોય, તમે આવી શકો છો વ્યારા અને સોનગઢ અને નવાપુર. નવાપુરથી લગભગ પચીસથી ત્રીસ કિલોમીટરની આસપાસની અંદર આ આવ્યું છે ધામણદોરી ગામ. અને અહીં તમે જોઈ શકો છો સતત અહીં ઉપસ્થિત ભાઈઓ, બહેનો, વડીલો, નાના નાના ભૂલકાઓ અને આ બરગદના વડના પેડના નીચે આ જગ્યા અહીંયા આવી છે. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર દૂર દૂરથી નાના નાના છોકરાઓ આ રિક્ષા લઈને પણ આવ્યા છે. બહેનો, વડીલો એ નાના નાના છોકરાને આવી રીતે હિંડોળા ખવડાવતા હોય. અને આ વડના એ જે તમે જે એના ઝાડ છે એના તમે સૌંદર્યનું દર્શન નિહાળી શકો છો આ વિડીયોની અંદર. આ બહેનો બધા ખૂબ સરસ પ્રમાણે નાના નાના ભૂલકાઓ અહીંયા આવ્યા છે અને અહીં ઉપસ્થિત એક હજારો વર્ષ જૂનું આ વડનું ઝાડ છે અને વડની ઝાડની અંદર એક આ જૂના પુરાણ ઉંદરોની ગુફા છે અને અહીં ઉંદર રાજા અહીં ઉપસ્થિત છે, એ તમે એને અહીં વિડીયોમાં જોઈ શકો છો. આ જોઈ શકો છો આ કેવી પરિસ્થિતિમાં આજે એટલા વર્ષો જૂનું આ ઉંદરનું રાજાનું હું તમને દર્શન કરાવું છું. મિત્રો, હવે અહીં નાની નાની મોટી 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 આદિવાસીઓની આ દુકાનો આવી છે. અહીંયા અહીંયા ચા પાણી નાસ્તો મળે છે. અહીં બટાકા પૂરી પણ મળે છે, ઠંડા પીણા મળે છે અને અહીં નાના નાના છોકરાઓ માટે માતાજીના ઉપહાર મળે છે. અને ખાસ કરીને ગામડાઓથી આદિવાસી લોકો આવા ભક્તો આવવાથી અહીં અહીંયા સ્વાદિષ્ટ અને આદિવાસી પરંપરા પ્રમાણે અહીં આવીને બધા જ જમવાનું બનાવે છે. અને જમવાનું બનાવીને તમે જોઈ શકો છો આ કાગડાઓનો કલરવ પણ તમે સાંભળો છો અને સર્વત્ર અહીં તમે આ વિડીયોની અંદર નિહાળી શકો છો કે આટલું સરસ જો જીવન આદિવાસી આ જંગલની અંદર આવ્યું છે એને તમે પ્રેમથી નિહાળી શકો છો મારા આ વિડીયોની અંદર. સતત આ મારું કાર્ય છે કે અહીં હું આપણા ગુજરાતની અંદર આવેલું, આપણા દેશની અંદર પવિત્ર આવા જે ધામો છે, આપણે સંસ્કૃતિ છે, આપણા સનાતન ધર્મની જે કુળદેવીઓ છે એ આપણા સર્વત્ર ભૂતકાળને ફરીથી જીવંત કરે અને આપણા વિચારો સજીવન થાય એવો હું સૌંદર્ય તમને બતાવું છું. હવે મિત્રો, આપણા આદિવાસી સનાતન ધર્મની અંદર આપણા જે આદિવાસીઓ હજારો વર્ષોથી આ ભાવતા ભોજન જમીને જે માતાજીને નૈવેદ્ય ધરાવતા હતા, એવું જ સૌંદર્ય હું તમને બતાવું છું, તો તમે નિહાળી શકો છો આ વિડીયોની અંદર. ખૂબ સારા પ્રમાણે અહીં ઉપસ્થિત એક પાણી પરબની સુવિધા આવી છે. બહેનો આ હેડપંપથી પાણીની સુવિધા કરવામાં આવે છે. અહીં ઘોર જંગલ હોવાથી, ડુંગરનો પ્રદેશ હોવાથી, સાતપુડાના જે ડુંગરો છે એટલે અહીંયા ઘણી બધી પાણીની સુવિધાઓ નથી. આ હમણાં હમણાં જ નવી નવી લાઇટની પણ સુવિધા થઈ છે, પણ આ હજારો વર્ષ જૂનું આ પેડ તમે વડનું તમે નિહાળી શકો છો આ વિડીયોની અંદર. મિત્રો, એટલો ઘનઘોર આ જે વડના જે ઝાડ છે એ લગભગ હજારો વર્ષ જૂનું હોય એવું હું તમને આ વિડીયોની અંદર દર્શન કરાવું છું. મિત્રો, આ નાની એટલી લાંબી જટાઓ છે, સો સો દોઢસો ફૂટ લાંબી આ જટાઓ વડની, એના નીચે આ સૌંદર્ય છે અને આ સૌંદર્યની અંદર હજારો લોકો આજે અહીં વન ભોજન કરીને માતાજીના આનંદની પ્રાપ્તિ કરે છે અને એના દર્શનનો લાભ લે છે. મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. અને આ સામે દેખાય છે એ માતાજીનું ધામ છે અને માતાજી આ ડુંગર પર વિરાજમાન છે. મહા કુળદેવી દેવમોગરા માતાની જય થાઓ. હવે મિત્રો, તમારે આ વિડીયોની અંદર હું ખૂબ સરસ આ માતાજીના દર્શનનો અને ઉપર ગયેલા એનો પણ હું વિડીયો પહેલે બતાવી ચૂક્યો છું. હવે મારે એટલા માટે બતાવવું છે કે આપણો ધર્મ, આપણી સંસ્કૃતિ ભલે ગમે એટલી દેશનો વિકાસ હોય કે કોઈ બી વસ્તુ હોય, પણ આપણી સંસ્કૃતિ આપણે ભૂલવી ન જોઈએ અને આપણા દાદા પરદાદા વડીલો ઋષિમુનિઓની જે પરંપરા છે એ પરંપરા આપણે જાળવી રાખવી છે. તો મિત્રો, મારા આ યુટ્યુબ બ્લોગ ચેનલમાં જેને જેટલા પણ આપણા દેશના ભાવિક ભક્તો અને સનાતન ધર્મના પ્રકૃતિને પૂજનારા જે આપણા ભક્તો છે એ ભક્તોએ મારા આ ચેનલને ખૂબ સારી રીતે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરતા રહેજો, જેથી કરીને આપણી જે આ પરંપરા છે એ સદાને માટે બની રહે. આપણો સનાતન ધર્મ સર્વશ્રેષ્ઠ છે. સર્વ પુરાણ કાળથી, અનાદિકાળથી આપણો આ ધર્મ આ ધરતી પર વિરાજમાન છે. મિત્રો, તમે હવે આ બરગદના પેડના હું મેં તમને દર્શન કરાવું છું, જેથી કરીને જે પણ મારા ભાવિક ભક્તો ચેનલ જોવે છે એ સર્વને મારા સર્વના માતાજી તરફે સર્વને મારા આશીર્વાદ છે. સહપરિવાર કુટુંબ સહિત આપ સૌ સુખી રહો એવા મારા આશીર્વાદ છે. હવે હું આ વિડીયોને સમાપ્ત કરું છું. અમે હવે અહીંયા નીકળવાના છે, જમવાનું ચાલુ છે અને હું હવે આ છેલ્લો વિડીયો બનાવું છું. હવે અમે ઘરે જવાના છે એટલે હું વિડીયોને સમાપ્ત કરું છું. મિત્રો, તમે બની રહેજો મારા આ વિડીયોમાં. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય માતાજી, જય શ્રી રામ.